सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया।
જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે સવાર. સવારને એક અમારા સવાર કેમ બોલે, સવારને બપોરના બાર વાગી ગયા છે અને મંદિરે દર્શન કરવા આવી ગયો છું હું. હમણાં આવ્યો નહોતો, દર્શન કરી લીધા અને હવે જઈ થોડુંક કામકાજ હતું એ પતાવી અને આપણું પલ્સર એ પાછું આવી ગયું છે આજથી. ચલો પલ્સરમાં પાછું રખડશું અને જોઈએ આજના દીમાં શું થાય. ચાલો બન્યા રહ્યો મારી યારે. તો ભોગી ગયા તુસલાની ઓફિસ છે. હમણાં અંદર જાય તો કાંઈ ને કાંઈક તુસલાની કેસેટ હોય છે તે સાંભળો. બેઠા તો સંભળ પડ્યા હે.
ઓહો, અભિરામ ગોસ્વામી મહાન યુટ્યુબર. અમારે જો નાના યુટ્યુબર ના ઘરે ભાઈ તમે
તમે એડિટર કેવો ને? જો એડિટર
એડિટર નથી, મારો ધંધો કરું છું.
કેરી મિનાટી પછી આવે, પેલા તું હોય ને ધંધો દીવો કરે.
ના ના, હું મારો ધંધો કરું,
જો ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ કર્યા કરે બેઠો બેઠો,
એની કરતા મોટો ધંધો મારી પાસે છે.
વાળ સ્ટ્રેટનિંગ બેટનિંગ કરીને.
એ મારી આઈડી વાપરે છે મારા ધંધામાં.
ઓકે, એવું છે,
હું એની કરતા ઉપર છું, તારી કરતા ઉપર છું.
બરાબર છે. એ તો આમ તો એમ તો કેવું તારી અમર કરતા ઉપર છે. હું બોલ્યો
એટલે આઠ હજાર આઠ હજાર રૂપિયા દે. હમણાં વાત થઈ પ્રમાણે આઠ હજાર રૂપિયા દે. આઠ હજાર.
મંગાવ્યા છે. થોડો એસી ઠંડો ઠંડો પવન ખાઈ લો ને પછી વિચાર વાંટ ક્યાંથી લાવવા.
હા હા, આઠ હજાર રૂપિયા,
થઈ ગયું ને જરૂર આપણે જેમ વાત થઈ હતી એમ.
પહેલેથી ખ્યાલ જ હતો કે આ વાત કરવાની છે.
પેલા અમારે વાત થઈ જ હતી અમારા વિડીયોમાં બહારથી જ તે કે આપણે તુસલાનું શરૂ થઈ જાય કેસેટું.
આઠ હજાર રૂપિયા
સારું કહેવાય, અત્યારે ડિસ્કાઉન્ટ આપ્યું એને આઠ હજાર.
દીવા ક્રેડિટ કાર્ડ કાઢો આપણે, કાઢ થોડા
નો દેતો
નહીં.
સ્વાઇપ મારવા હે પણ કાઢ.
નહીં.
જો એટલા કાર્ડ પડ્યા તો એ આઠ હજાર રૂપિયા માંગે. સાંજે હું છ વાગ્યાનું આવું આવું કરતો હતો અને ઘરે પહોંચ્યો વાગી ગયા છે નવ. નો મૂંગા મોટે ખાઈ લે છે. આજે બને પાણીપુરી. પાણી કેટલી પ્રકારના? બે પ્રકારના.
એક પ્રકારનું છે.
અચ્છા, અલગ અલગ વાટકામાં છે.
એ ભવ્યનું છે, ખાઈ લીધું ને નહીં.
મેં તો દહીં પૂરી ખાધી, મેં તો દહીં પૂરી ખાધી.
હે, દહીંપુરી ખાધી, સરસ.
હા,
અચ્છા, કોઈ ચમચી પાણીપુરી ખાય?
તો ખાવી છે, લ્યો ને ફટાફટ, ભૂખ લાગી.
હા, એટલે પણ ખાવા માંડે તું કઈ મેં કઈ હું મોટા મોટા હાથ રાખ્યા છે.
ક્યારની વાટે હતી તમારે વાટે.
જે બચ્ચુનું કેવું એવું હતું કે બુલેટ લઈને જ જવું છે. જો બચ્ચું બુલેટે બેસી ગયો હે. બુલેટ કાઢવાનું છે, પલ્સર કાઢવું.
ના નથી કાઢું મારે. એમાં તમે આગળ તો બેહવા ન દ્યો.
આજે હું આમાંય નહીં બેહવા દઉં.
એ બેહી ગયો હવે તો તમે બેહવા દ્યો. પાડી દ્યો.
આગળ વાલો. ખાલી ખોટું ઈ લાયન વાળી ગેમ નીચે
ઘરકો બે ભવ્ય
ના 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 મમ્મી, આમાં બટ્ટા કટુ
ભાઈ, છોકરાને ખાવાની હતી.
તો પૈસા જ મેં દીધા, હું તો ખાવ.
અમે ફ્રીમાં ખાવી છે.
તમે ફ્રીમાં ખાવ છો બે?
અમે ખાઈ લીધું છે.
ખાલી ખાજો જ, કઈ વાતો નહીં કરતા કોઈને.
કરે એ તો વાત.
જમાનો ભરી ગયો છે. પેલા ચાર સોટલા ભેગા થતા ને ત્યારે એક ટોટલો ઓટલો તૂટતો હતો, હવે બે સોટલા એક તૂટી જાય.
હા
હા
કુટિયો લાયો.
હો
ખૂટ્યો લેવો.
મોટીઓ નથી, ગેંડો છે ઈ.
તો ટેંગે ટેંગે શિવ, ટેંગે ટેંગે
ત્યાં જાઓ, ત્યાં ત્યાં ત્યાં
મારે બનાવવું.
શિવ.
કેવું આ બાજુ બટો
હા જો
જો હરી ગયો છે, શિવ હરી ગયો છે.
આપણે લઈ ગયા આમાં.
થોડા
હાલો હાલો લઈ જાઓ, હાલો તમને અંદર લઈ જાઓ.
બે ત્રણ જેમ તમને બધાને ગામે ને ને એને ગામે.
આવી ગયા આપણે અંદર. હાલો હાલો ઉપર ચડી ગયા. આટલું ઊંચું છે તો હાલો ને જમ્પ મારી જાય. મારી ગયો ફોન કરી. બાબા, હું તમને શીખવાડું ઊંધી લસરપટ્ટી કેમ ખવાય. ઊંધી લસરપટ્ટી આને કહેવાય, વાહ! આને કહેવાય ઊંધી લસરપટ્ટી. તો આ પાછા આવી ગઈ છે લસરપટ્ટીમાંથી આમાં. તો જો હજી એકવાર જમ્પિંગ કરી.
ઓલું ખાવું છે એમ હું તને પૂછું, ઓલું ખાવું છે કિરણ? ખમણ મમરા વાળી ચટપટી.
ચટપટ.
बड़ी गाड़ी दिखाते एक बार हमारे भी देख लो, ये देखते जाओ, ये भी देख लो, फिर ये भी देख लो, ये भी देख लो, फिर आ जाओ वो देखते और ये वाली मेरी है, ये भी देख लो।
મેસ્ટ્રો કઈ ગઈ? પુણા ગામ.
हाँ
તો હજી ધરાણું હતી.
હજી તો પાણીપુરી ખાવાનું.
રાતના સાડા બાર છે, હવે નજીક ઘરે ભૂખ લાગી. બાર ધરાણો નહીં, કોલ્ડ ડ્રિંક બ્રોટી ખાઈને.
પાણી નાખું, પાણી નાખું, પાણી નાખું.
આવી ગયો છે રાતના એક અને તુસલાની ઓફિસે ગયા, ત્યાં કેસેટો કરી, તુસલો હારે આવ્યો, રિંગ રોડે બી ગયા, ત્યાં બેઠા અને ઘરે આવ્યા, પણ ભૂખ્યો થયો, પાછું ખાધું. આવું બધું છે આજના દીમાં. અને એક ભાઈ સત્યમ સુતરિયા કરીને એક છે ભાઈ, એ હાલતા કોમેન્ટ આપે છે કે મને જવાબ આપો, જવાબ આપો, પણ એને હું દર તમને હું દર કોમેન્ટમાં જવાબ આપું જ છું, પણ તમે આમાં જે રિપ્લાય આપું ને તમે જોતા નથી, એવું છે. એટલે તમને રિપ્લાય દર વખતે હું આપું જ છું, એટલે એવું નથી કે હું જોતો નથી. આજે પણ એ કોમેન્ટમાં એક ભાઈ તમે જવાબ નથી આપતા, પણ તમે મેસેજની નીચે રિપ્લાય વાંચો તો તમને ખબર પડે ને, એવું છે બધું. તો કાંઈ નહીં છે હોય, આજના બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ આજે. ત્યાં સુધી બધાને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. હું આવતો નતો થોડાક દીથી, કેમ કે મને નીંદર બહુ આવતી હતી.
અચ્છા, તો આ નીંદર નથી આવતી તને?
નહીં.
તો આજે ભાઈ નીંદર નથી આવતી, તો આજના બ્લોગને પૂરો કરો. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ.